ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં પાલિકા પ્રમુખ સામે કથિત લાંચ માંગણીનો ઓડિયો વાયરલ થતા રાજકીય માહોલ ગરમાયો છે. વાયરલ ઓડિયોમાં અંકલેશ્વર પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત દ્વારા એક કોન્ટ્રાક્ટર પાસે રૂપિયા 50,000ની માંગણી કરવામાં આવી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. જો કે આ વાયરલ થયેલ ઓડિયો બાબતે Satya tv News કોઈ જ પુષ્ટિ કરતું નથી. મળતી માહિતી મુજબ પાલિકા વિસ્તારમાં સફાઈ કામગીરી માટે દેહાડી મજૂરો રાખી કામ કરાવતા કોન્ટ્રાક્ટર પાસે આ માંગણી કરવા હોવાનો અહેવાલ છે. આ સમગ્ર ઘટનાનો કથિત ઓડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ઓડિયો વાયરલ થતાં જ રાજકીય વર્તુળોમાં ભારે ગરમાવો જોવા મળ્યો છે. વિપક્ષે આ મામલે કડક પ્રતિક્રિયા આપતા પાલિકા પ્રમુખ સામે ગંભીર આક્ષેપો કર્યા છે. વિપક્ષી નેતાઓએ આ ઓડિયોની નિષ્પક્ષ તપાસ કરવાની માંગ ઉઠાવી છે તેમજ જવાબદારો સામે કડક કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ કરી છે. હાલમાં ઓડિયોની સત્યતા અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ થઈ નથી. પાલિકા પ્રશાસન કે પ્રમુખ તરફથી પણ આ મામલે કોઈ સ્પષ્ટ પ્રતિભાવ આપવામાં નથી આવ્યો. તેમ છતાં ઓડિયો વાયરલ થતાં અંકલેશ્વરની રાજનીતિમાં ખળભળાટ રિપીટ તેમ છતાં ઓડિયો વાયરલ થતાં અંકલેશ્વરની રાજનીતિમાં ખળભળાટ મચી ગયો છે. આ મામલે હવે તપાસ એજન્સીઓ શું પગલાં ભરે છે અને સત્ય શું બહાર આવશે તેના પર સૌની નજર ટકેલી છે. આ ઓડિયો ક્લિપની પુષ્ટિ Satya tv News કરતું નથી.
કેટલા આપો તમે?
મેમ, અત્યારે તમે કમાને તો તમે કયો પહેલા, પછી ખબર પડે ને અમને.
કેટલું છે? 8 લાખનું છે.
50.
હમ?
50.
50 મેમ, મોટલા તો
એટલા કાપવા જાય તો 2 લાખ કપાય. એટલી કમ્પ્લેનો છે ખાલી.
કાપવા જઈએ તો હું 2 લાખ કાપીશ, એ તો ફાઇનલ જ છે.
કેમ કે એટલી કમ્પ્લેનો છે દુનિયાભરની, તો પૂરું કામ થોડી કરેલું હોય માણસ તો તારા.
તો પણ થોડા ઘણા તો કાપવા તો પડશે ને, થોડા તો કાપવા તો પડશે ને.
હા, હોય દેખો તો.
કંઈ નહીં મેમ, મેં મારી રીતના વાત કરીને પછી તમને પાછું કહું.
હા, કરીને મને કહેજો.
હું સીધો ડિસિઝન નહીં લઈ શકું મેમ, એટલે હું તમને કહીને પછી આગળ તમને કહું.
હા હા, કરી.
હમણાં સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ બંટી અને બબલીના કૌભાંડોની એક ઓડિયો ક્લિપ વાયરલ થયેલ છે કે જે કચરાના કોન્ટ્રાક્ટરની પાસે 50,000 રૂપિયા માંગે છે. 8 લાખના બિલની ઉપર 50,000 રૂપિયા એટલે 6.5% જેટલા થાય ભાઈ. અને આજે આવો તો જ્યારથી બેઠા છે ત્યારથી ચાલુ છે. અને આ તો એક જ ક્લિપ અમે હમણાં વાયરલ કરી છે કે આ એક ક્લિપ, પણ હવે નજીકના સમયમાં અમે બીજી પણ ક્લિપો પ્રજામાં વહેતી કરીશું. અને બીજું હું આપને કહું કે નહીં કરવાના કામો પણ નક્કી કરેલા છે. કેમ કે હવે સત્તા પરથી ઉતરવાનું છે, ગાદી પરથી ગાદી છોડવાની છે અને એમને ખાલી ટકાથી લેવા દેવા છે, બાકી બીજું કશું લેવું દેવું નથી. અને આવી તો અમારી પાસે કંઈ કેટલી ક્લિપો છે, ઓડિયો બી છે, વિડીયો બી છે, અને એ પણ અમે જાહેર કરીશું.
એટલે વહેલી તકે જાહેર કરશો કે પછી ઇલેક્શન પહેલા?
સમય આવે, સમય આવે, ઇલેક્શન વખતે અમે જાહેર કરીશું. અને આ તો વાસુભાઈ એક વસ્તુ કહી દઉં કે આપણા ત્યાંના મિનિસ્ટર ઈશ્વરભાઈ પટેલના આશીર્વાદથી ગુજરાત ગવર્મેન્ટમાંથી આ બધી લોનો આવે છે અને આ એક નામ બગાડવા બેઠા છે, એવું તમને નથી લાગતું?
હાલ અંકલેશ્વર નગરપાલિકાની અંદરમાં એક ચર્ચાનો વિષય બન્યો છે. એ ક્લિપ જે 50,000 માંગણા કરવાની છે તે કોન્ટ્રાક્ટર પાસેથી, તેનું ફરતા અમારા કાન સુધી બી વાત આવી અને સાંભળી, મને બહુ દુઃખ જેવું થયું કે યાર, એટલા બધા હદે પર આ લોકો પહોંચી ગયા છે કે એક કોન્ટ્રાક્ટર 8 લાખ રૂપિયાનું કામ કરે, તેની મજૂરી બચાવે, કામ કરે, ચોખ્ખાઈ કરે. એક ફેરી તમને સર્ટિફિકેટ મળ્યું છે સાફ સફાઈ અભિયાનનું આ 2-5 દિવસ પર જ, અને તેની અંદરમાં આ પૈસાની ખાયકીવાળો જો પ્રશ્ન ઊભો થયો હોય 50,000નો, એ બહુ દુઃખ અને શરમવાળી વાત છે. ને આવો જો એના પર જો અમે કાયદેસરના પગલાં નહીં ભરીશું તો આવનારી પેઢીની અંદરમાં બીજા જે પ્રમુખો આવશે તેવી રીતે જ આ કાર્યક્રમ ચાલતું રહેશે અને નગરપાલિકાની અંદરમાંથી ભ્રષ્ટાચારની બૂ આવતી રહેશે. બસ, આગળની કાર્યવાહી કોર્ટ મારફતે યા તો એસીબીના મારફતે અમે કરવાના છે. જય હિન્દ, જય ગરવી ગુજરાત.
આ કોન્ટ્રાક્ટરના કારણે આ જે ભોગવટ ઉઠે છે અને આટલો બધો ભ્રષ્ટાચાર થાય છે, તો કહી શકાય કે એમાં તમે સીધો આ કોનો વધારે પડતો વાંક કાઢશો કે નેતાઓનો કે કોન્ટ્રાક્ટર?
એની અંદર એમાં એવું છે કે જ્યારે મારા પર જ વજન પડી ગયું હોય તો કોન્ટ્રાક્ટર તો નાસભાગ જ થવાનો છે કે એના એટલા બધા રૂપિયા ફસાઈ ગયા હોય તો એ કોના પાસે હાથ લાગે? ભાઈ, જલ્દીથી જાન છોડાવવાને નીકળી જાઓ.
Bureau report, Satya TV news, Ankleshwar.